અમારા વડોદરા રેલવે અને સમગ્ર ગુજરાત રાજ્ય રેલવેના અને સીઆરડી કાયમા ડીજીસી ડોક્ટર કેલન રાવ સાહેબ ઇન્ચાર્જ એટીજી રેલવે શ્રીમતી પરીક્ષા રાઠોડ મેડમ એમના માર્ગદર્શનની સૂચના હેઠળ અમે લોકોએ વડોદરા જે રેલવે યુનિટ છે એમના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુના આચરતી જે ગેંગ છે એવી સંગઠિત ગુના ટોળકી આચરતી ગેંગના વિરુદ્ધમાં વર્તમાનમાં ચાલતા ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ બે હજાર પંદર ટોકના હેઠળ ગોધરા રેલવે સ્ટેશનના જે પોલીસ સ્ટેશન છે એના ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે આની જે વિગત છે આ એવી રીતે છે કે અમારા જે ડિટેક્ટ અને અનડીટેક્ટી ગુનાના જે આરોપીઓ છે એની જ્યારે અમે લોકોએ શોધપોખ કરતા હતા તો ત્યારે અમારી એલસીપીની ટીમને એવી માહિતી મળી કે ગોધરા જે રેલવે સ્ટેશન છે એમના આસપાસ અને આણંદ દાહોદ અને આરપીએફના જે ચોકીઓ છે આ વિસ્તારોમાં એક સિગ્નલ ફળિયા ગેંગ કરીને એક સંગઠિત ગુનાઓની ટોળકી છે જે છેલ્લા ત્રણ ચાર વર્ષથી ખૂબ જ વધારે એક્ટિવ છે આ ટોળકી દ્વારા ગોધરા આણંદ રેલવે પોલીસ સ્ટેશન આરપીએફના ગોધરા દાહોદ પ્રતાપનગર આજુબાજુના જિલ્લાઓના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ઢાડ રેલવે રાષ્ટ્રીય સંપત્તિ ચોરી લૂંટ રાજ્ય સેવક ઉપર હુમલો જાનથી મારી નાખવાની ધમકી પેસેન્જરના પર્સ તથા કિંમતી સરસામાનની ચોરી અને સ્નેચિંગ ગો ગેરકાયદેસર જથ્થાના સંગ્રહ તેમજ હેરાફેરી દારૂની ગેરકાયદેસર હેરાફેરી ઢોરોની ગેરકાયદેસર હેવા હેરાફેરી જેવા કુલ એકત્રીસ ગુનાઓ ટોટલ એકત્રીસ ગુનાઓ આ ગેંગ દ્વારા એકાકી અથવા સામૂહિક રીતે કમિટ કરવામાં આવેલા હતા આ બધા ગુનાઓને ધ્યાને લઈને

સુલતાન નિશા ખાલપા ઉમ્ર સત્તાવીસ વર્ષ રહેવાસી સિગ્નલ ફળિયા અથવા તો ઇમદાન નિશા ખાલપા રહેવાસી સિગ્નલ ફળિયા ગોધરા ફરદીન ઇનાયત મકરાણી રહેવાસી અલી મસ્જિદ સામે સિગ્નલ ફળિયા ગોધરા અને યાસીન સલીમ શેખ રહેવાસી સિગ્નલ ફળિયા તલાવડી પાસે ગોધરા એ બધે જે છે એ ગેંગ બનાવીને જુદા જુદા ગુના જેમ બતાવ્યા ધાડ અને લૂંટ અને રાષ્ટ્રીય સંપત્તિની ચોરી અને સ્નેચિંગ અને ગૌમાંસનો ખેર કાયદો હેરાફેરી દારૂની હેરાફેરી બતાએ

એ માણસો ટ્રેનમાં ચડી જતા હતા અને સ્નેચિંગ અને લૂંટ જેવા બનાવો કરતા હતા એના સિવાય ટ્રાફિક સિગ્નલ જે હોમ સિગ્નલ આઉટર સિગ્નલ પર જે ઇલેક્ટ્રિક બસ હોય ત્યાં કોઈપણ પ્રકારનો કોઈન અથવા કોઈપણ પ્રકારની મિકેનિઝમ ફેલ કરીને ટ્રાફિક જે ટ્રેનના સિગ્નલ હતા એને ફેલ કરવાની પૂરા પ્રયા પ્રયાસ કર્યા હતા અને એમના ટીમના માણસો જ્યારે ટ્રેન સ્લો થાય તે વખતે ટ્રેનમાં ચડી જતા હતા અને ટ્રેનમાં ચોરી અને લૂટ જેવી કરતા હતા એના સિવાય ટ્રેનની જે ફિક્સ પ્લેટ હોય છે પટરીઓની પણ લોકો ચોરી કરતા હતા ગુટ ટ્રેનના દરવાજાઓની પણ ચોરી કરતા હતા આ રીતે રાષ્ટ્રીય સંપત્તિ જે ટ્રેન આપણી રાષ્ટ્રીય સંપત્તિ કહેવાય અને ખૂબ જ ભારે રૂપે આ ગોધરા અને આસપાસના એરિયામાં નુકસાન પહોંચાડતા હતા અને એની ચોરી કરતા હતા અને જે જનતા આમ જનતા જે ટ્રેનમાં જે સફર મુસાફરી કરતી હતી એમને ખૂબ જ નુકસાન થાય આ રીતે એ લોકો કરતા હતા તો આ બધી વસ્તુઓને ધ્યાને લઈને અમે અમારા માર્ગદર્શન અમારા સિનિયરના માર્ગદર્શન હેઠળ આ ગુચ્છીટોકના ગુનાનો નોંધવામાં આવેલું છે આ તમ ટોળકી દ્વારા જે ટોટલ ગુચ્છી ટોકની જોગવાઈ મુજબ છેલ્લા બે હજાર ઓગણીસ પછી ટોટલ એકત્રીસ ગુનાઓ જે અ ત્રણ વર્ષથી વધારે હતા પણ જે ગુચીટોકની જોગવાઈ મુજબ પાંચ વર્ષથી વધારે ટોટલ ઓગણત્રીસ ગુનાઓ અમે લોકોએ ધ્યાન લઈને આ દાખલ કરવામાં આવેલ છે આમાં અમારી ટીમે છેલ્લા બે ત્રણ દિવસથી ખૂબ જ સક્રિય રીતે કામગીરી કરીને આ ગુનામાં જે સભ્ય છે ફરદીન ઇનાયત મકરાણી અને સુલતાન નિશાલ ખાલપા એમ એ બંનેને ધરપકડ વડોદરા ખાતેથી કરવામાં આવેલી છે આ સિવાય જે હસન ઉર્ફે ટકન સલીમ શેખ છે અને હુસેન સલીમ શેખ છે એ અત્યારે રેલવેની રાષ્ટ્રીય સંપત્તિ ચોરીના ગુનાઓમાં વડોદરા મધ્યસ્થ જેલ ખાતે છે જે બંને આરોપીઓની કબજો મેળવવા નામદાર કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવશે અને એના સિવાય જે બે અમારા આરોપી છે ઈમરાન નિશા ખાલપા અને યાસીન સલીમ શેખ એ અત્યારે વોન્ટેડ છે એની શોધખોળ અત્યારે ચાલુ છે